હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતી ફિલ્મોના રંગમંચ પર ગુજરાતી કે બિન ગુજરાતી ફિમેલ ગાયિકાનું અમૂલ્ય પ્રદાન રહ્યું છે. દિવાળીબેન હોય કે હોય દમયંતીબેન બરડાઈ, મીના પટેલ હોય કે હોય આરતી મુખર્જી, ઉષા મંગેશકર હોય કે હોય લતા મંગેશકર, ફિમેલ ગાયિકાની એ પોતપોતાની એક અલગ ઓળખ હતી અને પોતપોતાનું એક અલગ સામ્રાજ્ય હતું. પણ આ બધામાં એક નામ ઉમેર્યા વગર કેમ ચાલે કે જેણે પોતાની નોટી અંદાજથી અને ચુલબુલી અંદાજથી પોતાનો એક અલગ ટોન દ્વારા, પોતાની એક અલગ ઇમ્પ્રેશનથી ગુજરાતી ફિલ્મોમાં એક અનોખી સ્ટાઇલથી, મસ્તીખોર અંદાજથી એક અલગ ચાહક વર્ગ ઊભો કર્યો. હાજી મિત્રો, એ છે ફટાણના સ્પેશિયાલિસ્ટ vatasalapatil.
હે મના ડેરા પાછળ કુકડે કૂક બોલે, હે કુકડા તારી, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે.
આમ તો વત્સલા પાટીલ મૂળ મહારાષ્ટ્રીયન છે, પણ તેમના પિતાજી અનંતરાવ પાટીલ હોટલના વ્યવસાય સાથે જોડાયેલા હતા, એટલે વડોદરા આવીને વસ્યા. એટલે વત્સલા પાટીલનો જન્મ બાવીસ ઓગસ્ટ ઓગણીસો ઓગણસાઠના રોજ વડોદરામાં એક મધ્યમ પરિવારમાં થયો. વત્સલા પાટીલે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી કોમર્સની ડિગ્રી મેળવી. વત્સલા પાટીલના ઘરમાં સંગીતમય માહોલ પહેલેથી જ રહેલો, એટલે સ્વરનો સથવારો તો વત્સલા પાટીલની ઉંમર બાર તેર વર્ષની હતી ત્યારથી જ મળેલો. કેમ કે વત્સલા પાટીલના મોટા ભાઈ વિક્રમ પાટીલ સંગીત પ્રેમીઓને ગીતો કે ગરબાનું રિહર્સલ કરાવવું, કોઈ પણ સંગીત સાથેનું વાતાવરણ વત્સલા પાટીલના ઘરમાં જ રહે. વડોદરાની એમ એસ કોલેજમાં અભ્યાસ દરમિયાન સ્ટેજ શો અને સ્થાનિક કાર્યક્રમોમાં ગાવાની અને સૂરની શરૂઆત તો ત્યારથી જ થઈ ગઈ હતી. તે દરમિયાન વત્સલા પાટીલે સંગીત પ્રેમીઓની સેવા કરતા કે ચા નાસ્તો કે કોઈ પણ પરચુરણ કામ, અને સાથે વત્સલા પાટીલ પહેલેથી જ શરારતી, એટલે એ બધા ગાયકોની નકલ કરવી કે મિમિક્રી કરવી એનો જબરો શોખ. પણ મિત્રો, નકલમાં ગાવું તો સુરમાં જ પડે, એટલે મૂળ પાયો ત્યારથી જ નખાઈ ગયો હતો. મિત્રો, એક દિવસ બન્યું એવું કે એક સિંગર ન આવી શક્યા, એટલે વિક્રમ પાટીલને ખબર હતી કે વત્સલા રોજ આ નકલ કરીને પણ ગાય તો સુરમાં અને તાલમાં છે, એટલે વિક્રમ પાટીલે રેસકોર્સ સર્કલ બરોડાના ગ્રાઉન્ડમાં પહેલીવાર વત્સલા પાટીલને સંગઠિત ગરબા ગાવાનો મોકો આપ્યો.
પછી ઓગણીસો ને એકાશીમાં Vatsala Patil Central Excise and Custom ડિપાર્ટમેન્ટમાં જોડાણા, પરંતુ આ સુર સંગીતનો જીવ સંગીત અને સુરથી ઝાઝો વખત અળગો ન રહી શક્યો. દોસ્તો, ઓગણીસો નેવાસીમાં પ્રફુલભાઈ દવે વડોદરાના ઇલોરા પાર્કમાં રહેતા. તે દરમિયાન એક કેસેટ પ્લેયરમાં વત્સલા પાટીલ ગાઈ રહ્યા હતા, ત્યારે ઘરની બહાર બારી પાસે ટેપ રેકોર્ડર મૂકીને એ અવાજ રેકોર્ડ કર્યો. તે સમયગાળામાં રાવજીભાઈ પટેલ અને પ્રફુલ્લા મનુકાંત એક મ્યુઝિકલ ફિલ્મ બનાવી રહ્યા હતા. એ ફિલ્મનું સંગીત સંશોધન ધીરક ધાનક સાથે મળીને પ્રફુલભાઈ દવેને જ કરવાનું હતું, એટલે આ અવાજ એ ફિલ્મમાં લેવા માટે ઓળખીતા સાથે મેસેજ મોકલ્યો કે આ બેન કોણ ગાય છે, મારે એને ફિલ્મમાં ગૌરવવું છે. અને પછી એ ફિલ્મના ડાયરેક્ટરને એ અવાજ સંભળાવ્યો કે આ સ્વર સાવ નવો છે ને આ ગીત માટે ફિટ બેસશે. એક કેસેટ પ્લેયરમાંથી આ સ્વર બહાર નીકળીને એક નવી તારિકા સ્નેહાનો અવાજ બની ગયો. જબરજસ્ત લોકચાહના મેળવી સ્નેહાનો સ્વર બનીને આવેલો આ અવાજ ગુજરાતી પ્રેક્ષકોને થિરકવા માટે મજબૂર કરી દીધા. દોસ્તો, જાણો છો એ ફિલ્મ કઈ હતી? એ ફિલ્મ હતી ઓગણીસો ને નેવ્યાસીમાં રિલીઝ થયેલી, પ્રફુલ્લા મનુકાંતે ડાયરેક્શન કરેલી અને રણજીત રાજ સ્નેહા અભિનીત સુપર ડુપર હિટ ફિલ્મ મહીસાગરના આરે. આ ફિલ્મનું ટાઇટલ ગીત મારા મહીસાગરના આરે ઢોલ વાગે છે જબરજસ્ત હિટ થઈ ગયું અને આજે પણ વિશ્વભરમાં નવરાત્રી હોય કે કોઈ પણ મ્યુઝિકલ ઇવેન્ટ હોય તો આ ગીત અવશ્ય સાંભળવા મળે છે. આના પછી તો નેવુંના દાયકાની ટોપ લેવલની અદાકારા માટે પોતાનો સ્વર આપ્યો. સ્નેહા હોય કે હોય સ્નેહલતા, રોમા માણેક હોય કે હોય મીનાક્ષી, આનંદી ત્રિપાઠી હોય કે હોય શ્રી પરદા.
લાલ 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 રંગનો લાલ, ગોરા ગોરા અંગ પર છાંટો ગુલાલ, લઈ દે રે સાહેબા લેરિયો લાલ, લઈ દે રે સાહેબા લેરિયો લાલ, લાલ લાલ લાલ. મારા દલડે લાગી લાલ કરડ્યો બીછુડો, એ નદીએ નાવા ગઈ તી કરડ્યો બીછુડો. હે નદી કિનારે નાળિયેરી રે ભાઈ નાળિયેરી રે, હે નદી કિનારે રે ભાઈ નાળિયેરી રે.
પછી તો નેવુંના દાયકામાં દરેક ગુજરાતી ફિલ્મોમાં વત્સલા પાટીલના સ્વરથી સજેલા બે થી ત્રણ ગીતો અવશ્ય સાંભળવા મળતા. પોતાનું આ અલગ ઇમ્પ્રેશન અને નોટી ટોન, મસ્તીખોર અંદાજથી ગુજરાતના દરેક ઘરમાં ગુંજવા લાગ્યો એ સ્વર અને એંશી થી વધારે ગુજરાતી ફિલ્મોમાં પોતાનો સ્વર આપ્યો. એમાં લાડી લાખની સાહેબો સવા લાખનો હોય કે હોય લાજુ લાખણ, નાગ પદમણી હોય કે હોય ટવકે સાજણ સાંભરે, ઝૂલણ મુરલી સાજણને સથવારે, મહેંદી લીલી નંગરાતો, ઊંચી મીડીના ઊંચા મોલ અને રાજ રાજવણને કોણ ભૂલી શકે?
હે પ્રીત ભરેલી નાવડી વાલા, પ્રીત ભરેલી નાવડી વાલા, કેમ કિનારે જાય હૈયાની, હૈયાની નાવડી રે માધ દરિયે જાય.
આના પછી તો ચંદન રાઠોડ અભિનીત ફિલ્મ ધૂળકી તારી માયા લાગીનું સોંગ ચાલી ચાલીને હું એ થાકી મોવા બ્લોકબસ્ટર થઈ ગયું. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મનું ગીત, રોમા માણેકનું આ પ્રેઝન્ટ અને વત્સલા પાટીલનો આ અંદાજ ગુજરાતના દરેક ઘરમાં ગુંજવા લાગ્યો. આના પછી તો ગુજરાતી ફિલ્મોમાં ફટાણાની વાત આવે ત્યારે પ્રેક્ષકોને કે ડાયરેક્ટરોને સામે એક જ સ્વર આવે, નજર આવે, એ હતો વત્સલા પાટીલનો. મન સાહેબાની મેળીએ કે મયરમાં મનડું નથી લાગતું. આ લિસ્ટ ઘણી લાંબી છે મિત્રો. પોતાના આ મસ્તીખોર અંદાજથી ઘણી લોકચાહના મેળવી.
હે ગોર કરો ને ઉકેલ અણવર લટ પટિયો, ગોર કરો ને ઉકેલ અણવર લટ પટિયો, કેની ફળિયા જેવી પાન અણવર લટ પટિયો, તેની ફળિયા જેવી ફાન અણવર લટ પટિયો.
ત્યાર પછી તો નવરાત્રી દાંડિયા નોન સ્ટોપ ગરબાથી પહેલા તો આ સ્વર નેશનલ સુધી સીમિત હતો, પરંતુ આ અદ્ભુત લહેકાને લીધે વિશ્વભરના દેશોમાં ગુંજવા લાગ્યો. ગુજરાતી લોકસંગીત કે સ્ટેજ શો દ્વારા અમેરિકા કે યુકે, ઓમાન કે હોંગકોંગ અને બે હજાર પચીસમાં કેર ફોર ચિલ્ડ્રન નવરાત્રી ગરબા એનજીમાં યોજાવાનો છે. આઠ હજારથી વધારે ગીતો, અનેક એવોર્ડ્સો. બે હજાર દસની સાલમાં સાત એવોર્ડથી સન્માનિત કરાયા હતા વત્સલા પાટીલને. અઢળક આલ્બમો, ગુજરાતના ખ્યાતનામ ગાયકો સાથે આલ્બમ, આરતી, ભક્તિ ગીતો, લોકગીતોની વણથંભી વણઝાર ગુજરાતી ઓડિયન્સ માટે અપાર મનોરંજન પૂરું પાડતી રહી. વાત કરીએ વત્સલા પાટીલની નિજી જિંદગી વિશે તો તેમણે વડોદરાના ડોક્ટર વિરેન્દ્ર છંદેલિયા સાથે પ્રભુતામાં પગલા માંડ્યા.
વત્સલા પાટીલના ત્રણ બહેનો અને એક ભાઈ. વત્સલા પાટીલ અત્યારે તમામ સુર સંગીત સાથેના કાર્યક્રમમાં સક્રિય છે. વત્સલા પાટીલ એ ગાયક રહ્યા કે રોમેન્ટિક સોંગ હોય કે સેડ સોંગ, નોન સ્ટોપ રાસ ગરબા હોય કે આરતી, લોકગીત હોય કે હોય ફટાણના, તમામ ગીતોને પૂરતો ન્યાય આપીને dholiywood ના ટોપ ગાયકોમાં પોતાનું નામ સ્ટેબ્લિશ કરવામાં ઘણા સફળ રહ્યા. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, Gujrati talkies ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.